કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શ્રમિકોના હક મુદ્દે લગાવ્યા આરોપ. મોટાભાગની કન્સ્ટ્રક્શન સાઇટ પર સુરક્ષાના ધારાધોરણોનું પાલન ન થતું હોવાનો તેમણે આરોપ લગાવ્યો. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગિફ્ટ સિટીમાં બનતી મોટાભાગની ઇમારતોમાં નેટ નથી બંધાઈ રહી. વડગામ, પાલનપુરમાં પણ શ્રમિકોના સુરક્ષા મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી. અનેકવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. માત્ર સુરક્ષા જ નહીં, લઘુત્તમ વેતનની પણ અનેક સ્થળોએ ફરિયાદ કરી. કારખાના સુધારા વિધેયક બિલ પર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા અને કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બિલનો વિરોધ કર્યો. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શ્રમિકોના હક મુદ્દે લગાવ્યા આરોપ. મોટાભાગની કન્સ્ટ્રક્શન સાઇટ પર સુરક્ષાના ધારાધોરણોનું પાલન ન થતું હોવાનો તેમણે આરોપ લગાવ્યો. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગિફ્ટ સિટીમાં બનતી મોટાભાગની ઇમારતોમાં નેટ નથી બંધાઈ રહી. વડગામ, પાલનપુરમાં પણ શ્રમિકોના સુરક્ષા મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી. અનેકવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. માત્ર સુરક્ષા જ નહીં, લઘુત્તમ વેતનની પણ અનેક સ્થળોએ ફરિયાદ કરી. કારખાના સુધારા વિધેયક બિલ પર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા અને કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બિલનો વિરોધ કર્યો.